ચાર દેવના દીવા આપણા ઘેર સાચા હોય તો આ દીવો ખમા કે હું ભિખારી ચહેરા આશીર્વાદ આલીને જાઉં. દુનિયાના ઘેર દિવાળી હે, આપણા ઘેર હોળી હે, હું રબારીની માતા કહું. એટલે આ ચહેરો એટલે ચેક કરી લીધો કે મને આ એક ચહેરામાં આશીર્વાદ આલવાનું મન થાય. હા, આ દુનિયામાં કોઈ એમ કે મારો દુશ્મન કોણ હે મને ખબર નહીં, તો વાતમાં દમ જ નહીં યાર. કો તો ભાઈ મારો, કો તો ભાઈબંધ મારો, દુનિયામાં બીજો કોઈ મારવા વાળો જ નહીં. જેને તમારી પથારીની ખબર હોય તો તમારી પથારી ફેવરે, ખબર જ ના હોય હું ફેવરે. એટલે હું એના ઘેર જઈને આવી, શિકોતર માતાને ભેગી થઈને આવી, વીર મહારાજને ભેગી થઈને આવી, ગોગા મહારાજને ભેગી થઈને આવી, નરસિંહભાઈનું ઘર જોઈને આવી, હું રબારીની માતા ધૂણું ત્યાં ભીખાની દીકરીની ચેહર ધૂણું. બે ઘર નખોદિયાનો આપણા ભાગમાં આવ્યો ભાઈ, અને એક વાળો લેબડા વાળો આપણા ભાગમાં આવ્યો. આત્મહત્યા કરીને એક મરી ગયું ભાઈ, એ હું ભીખાની ચેહર કહું. 7,000 રૂપિયા મમેરાનો ઝઘડો ચાર ભાઈઓ વચ્ચે, એક ભાઈએ નાગોળી કરી 7,000 આજે ના લે, હું ભીખાની ચેહર કહું. એટલે જેને કોળ કહેવાય, જો ગળવાનું ડોહા કરતા હતા, અડધો પત્ર અડધો નળિયો આજે એક બાજુનો ભાગ કરવાનો પડી ગયેલો હોય, એ ઘર આજે વાહ વચ્ચે ઊભું હોય તો હું ભીખાની ચેહર તારા ઘેર ઓટો મારીને આવી. મન સમજણ ઓછી પડે. બાબુભાઈ કોણ હશે મારો રોમજોણો ભાઈ, હું તો ખાલી ગપ્પા મારું હું. અને બાબુભાઈનું ઘર ને તારું ઘર બે અડીને થાય. આ હું રબારી સમાજની માતા બોલું, હું ભીખાની ચેહર બોલું. એટલે વાના પગ પકડ્યા હોય તો પકડી રાખજે, સમય આવશે, વેળા આવશે. અને ભાઈએ ભાઈના પર ચોરીનો આરોપ નાખ્યો અને હાચા જુઠાણમાં કોક દેરાની ધાપ ઓકાર ના બતાવું તો મારું નામ માતા નહીં. કોકની મેલડી એવું કે વખો મારો, મેરડીનો વખો હોય ના, હું ખાલી ગપ્પા મારું, મારા વાદી નહીં ચડવાનું. આ તો 50% જ કામ કરે. હે, આજથી 5 વર્ષ પહેલા તું પોતે આત્મહત્યા કરીને મરી ગયો, તું રબારીની માતા બોલો. આનો આ દિવાળીનો સમય હતો, બજારમાં નીકળવાની જગ્યા ના રહી. આપણો ને આપણાને આપણા વાળો છેતર્યા. બીજું જાજુ નહીં કેવું, પબ્લિક બહુ હોય. આ કાલ કોક જઈને કહી આવે ક્યારેક બહુ આવે તો આવું કરતો હતો. હા, મારે તો લેવા દેવા ગણી દુશ્મની.
આ બધા અમે ભુવા જો જો જઈએ ને બધા ભુવા અમે આવી ગયા. આ ભુવાન લોકો ગાળો દેતા હોય, અમે હોભળીએ તોય અમે સ્વીકારીએ અને અમને આનંદ હોય. કેવી ગાળો દે ખબર? આ દિવસ ભુવા નીકળી પડ્યા, એસી ગાડીઓ લોકોના પૈસે લે છે, તું એ આય નહીં યાર, તને કને ના પાડી હે, નેકળ તું એ ખબર પડે. તો આ ગાળ અમે કેમ ખાઈએ? અમને ખબર, અમે કના દિવસ છીએ એ અમને ખબર. જ્યારે રણુજા રામાપીરનો જન્મ નહોતો થયો એ વખત એમના બાપુ દ્વારકા હેડતા ગયા હતા, પોકરણથી દ્વારકા. એ વખત ગોળના લાડવા બનાવી ગયા હતા. એટલે મહિને પોક્યા હતા. હવે મહિને ગોળનો લાડવો કેવો થાય? પથરા કરતે ભૂંડો. એટલે અમને જઈને એવું કીધું અજમલ રાજાએ કે લ્યો બાપા, હું તમારા માટે લાડવા બનાવીને લાવ્યો, ખાઓ. એમાં પથ્થરની મૂર્તિ ખાય? એટલે અમને ઘા કર્યો. આ બધું જોયેલું છે બધાને. એટલે ભગવાનને વાગ્યો. એ લક્ષ્મીજી પાટો બનતો હતો. એ લક્ષ્મીજીને પૂછ્યું, ભગવાન આ શું થયું? કે ભગતની મારી, ભગત ગમે તે કર. એટલે અજમલ રાજાને બધાને એવું કીધું કે ગોંડો, કે શું હો ભાઈ? કે લાડવા લાવ્યો ખાતો નહીં. કે ભગવાન તો મેં દરિયામાં હો, તારા લાડવા ખવડાવ જામો હોય. મને ભૂસકો મારે લગ્ન એક જ હતી, બીજી વાત હતી નહીં. જેનો એક જ મુદ્દો હોય ને એટલે જીત થાય. એટલે જેવા જઈને ઉભા રહ્યા હતા લક્ષ્મીજીને ભગવાન બે વાતો કરતા, ભગવાન તમને કને માર્યું? કે ભગતે. કે ભગતને કશું કહેવાય નહીં? કે ના. કે કેમ? કે આ દુનિયામાં મારા કરતાં કોઈ મોટો હોય, ભગવાન કરતાં કોઈ મોટો હોય તો ભગત. એટલે પાછળ પેલા અજમલ રાજા એને ઉભા રહ્યા કે માતાજી મેં માર્યું, ક્ષમા કરો. એટલે માતાજીને લાજ કાઢી. એટલે અજમેર રાજાએ કીધું કે માતાજી તમે કેમ લાજ કાઢી? કે હોભળીના ભગવાને એવું કીધું, આ દુનિયામાં મારા કરતાં કોઈ મોટો હોય તો એ ભગત હોય, એ તમે અમારા જેઠ થાઓ. એટલે જે ભક્તિ કરતા હશે એમના કામ થઈ જશે, પણ એને તકલીફો બહુ પડશે, કારણ કે જેઠના જોડે આ ના જાય. અને અમે જે ભુવા રે ને એમને દિયોર થઈએ, એટલે આ ભુવા જોડે ફરજિયાત આવે, કારણ કે દિયોરના અને ભાભીના રાગ સારો હોય. એટલે અમારા આ દિયોરના ભાભીનો રાગ સારો હોય એટલે સદાય આપણા જોડે આવશે જ. આદત થઈ ગઈ ગપ્પો મારવાની. આ જયમીનને એમને કંટાળો આવશે.
લે ભાઈ, તારી હજારો વાતો હોય, મટી જશે, સારું થઈ જશે, પણ 3.5 વીઘા જમીનનો કજિયો સાચો હોય, કેનાલથી 3 ક્ષેત્ર ને ચોથું ક્ષેત્ર એ રી સાચું હોય તો ભીખાની ચેહર એવું કહું કે આ ચેહર કે તું કરજે, ખમા બની જા. હા, બીજી બધી વાતો ચેહર દો. હું તો ખાલી આ તો મૂડમાં આવી જઈને તારો ચહેરો મને બહુ ગમી ગયો એટલે આટલું બોલી ગયો. હા, રબારી સમાજ જેવો આ જગતમાં કોઈ સમાજ નહીં. દેવની ગતિની ખબર પડતી નથી પડો. આટલી વાત ભાઈ તને વગોવાની વાત નહીં, પણ આટલી વાત જો કોઈક રબારી કરી હોય ને તો તોથી કૂદન સીધો હોય પડો.
અને એને રિઝલ્ટ મળી ગયું હતા તારે આશી હાલ લેતા આવડી જુઓ, લેતા આવડી જુઓ.
અમે રવિવારે મિનિમમ ભાઈ 4-5 હજાર માણસ હોય ને ભાઈ જમીન મંદિરે, અમે રબારીઓને એમ કહીએ ને કહીએ ભાઈ બોલ તારા ઘેર પથારી ક્યાં કરવી? એટલે રબારી શું કે, માં કાલ જ. શું કે? કાલ જ. એટલે માતા એમ કે ભાઈ મને લઈ જવી હોય તો લાખે થઈ કરોડો થઈ. એટલે રબારી ભલે 100 રૂપિયા ખીચામાં હોય કે ના હોય, કોઈ દા ના પાડે નહીં ભાઈ.
બુવાજી, તમને ઘણા દિવસથી તમારા દર્શન કરવા હતા.
હા ભાઈ,
વાની ઉપર તમારું યુટ્યુબ જોતો હતો.
હા.
મારા માતાએ તમારું ચાલુ કર્યું.
એટલે આ બધા મનના તાર વાગી જાય ને ભાઈ, જોઈન્ટ વાગે ને તો જ વાત થાય. હા, એમને એમ કશું થાય નહીં. ભગવાન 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 કરીએ પણ કયા ભગવાન? એ નામ હોય તો ભગવાને આવે, યા ના કેમ આવે? કોઈ ભુવાજી ભાઈ હોય તો ધૂણ્યા વગર ના જતા. હા.